ન્યૂઝીલેન્ડના દિગ્ગજ ખેલાડી કેન વિલિયમ્સને રવિવારના દિવસે ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ લેવાની જાહેરાત કરી હતી. આની સાથે જ લાંબા સમયથી તેના ભાવિને લઈને ચાલી રહેલી અટકળોની અંત આવી ગયો છે. જો કે કેન વિલિયમ ન્યૂઝીલેન્ડ માટે ટેસ્ટ અને વન ડે મેચમાં રમશે. વિલિયમ્સને બે હજાર અગિયારમાં ન્યૂઝીલેન્ડ માટે ટી ટ્વેન્ટીમાં ડેબ્યુ કર્યા બાદ ત્રાણું મેચમાં પચીસો પંચોતેર રન કર્યા છે, જેમાં અઢાર અડધી સદી સામેલ છે. ન્યૂઝીલેન્ડ માટે ટી ટ્વેન્ટી ક્રિકેટમાં પંચોતેર મેચમાં કેપ્ટન પણ રહ્યો છે. તો કેન વિલિયમસન ટી ટ્વેન્ટી ક્રિકેટમાંથી નિવૃત્ત. હવે લાંબા સમયથી જે અટકળો ચાલતી હતી તેનો અંત આવી ગયો છે. કેન વિલિયમ્સને ત્રાણું મેચમાં પચીસો પંચોતેર રન કર્યા છે.